નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હાલ જાણે ચોમાસું બેઠું હોય તેવો માહોલ સર્જાયો છે. શનિવારે તો રાજ્યના બનાસકાંઠામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. ત્યારે હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે ગુજરાતમાં ઠંડી, ગરમી કે માવઠાનું જોર વધશે તે અંગેની સ્પષ્ટ આગાહી દર્શાવી છે. મિત્રો, તેમના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ધીરે ધીરે તાપમાનમાં વધારો થવાની સંભાવનાઓ છે. આજે એટલે કે રવિવારના રોજ હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક એવા અભિમન્યુ ચૌહાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી કેવું હવામાન રહેવાનું છે તે અંગેની સ્પષ્ટ માહિતી આપી છે. મિત્રો, તેમણે આજે બપોરે આપેલી આગાહીમાં જણાવ્યું છે કે 24 કલાકમાં કેટલાક વિસ્તારોમાં 1થી લઈને 2 ડિગ્રી તાપમાન નીચું જઈ શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે 24 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. દક્ષિણના ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. જે બાદ આવતીકાલથી વાતાવરણ સૂકું રહેશે. આ સાથે તેમણે તાપમાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે 24 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં તાપમાનમાં કોઈ મોટો તફાવત થવાની શક્યતાઓ નથી. જે બાદ તાપમાનમાં વધારો થશે. 24 કલાક બાદ મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 3થી લઈને 4 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે. શનિવારે લઘુત્તમ તાપમાન અમદાવાદમાં 14.8 ડિગ્રી નોંધાયું છે, જ્યારે મહત્તમ તાપમાન અમદાવાદમાં 32 ડિગ્રી નોંધાયું છે. જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન 14.6 ડિગ્રી નોંધાયું છે, તો મહત્તમ તાપમાન 31.2 ડિગ્રી નોંધાયું છે. વરસાદ અંગેના નોંધાયેલા આંકડા અંગે તેમણે જણાવ્યું છે કે છેલ્લા 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. બાકીની જગ્યાઓમાં છૂટોછવાયો અને હળવો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં મહત્તમ વરસાદ 28 mm જેટલો પડ્યો છે. આ સાથે ખેડામાં 26, પંચમહાલમાં 22, જ્યારે અમદાવાદમાં પણ 9 mm જેટલો વરસાદ નોંધાયો છે. જો ગાંધીનગરની વાત કરવામાં આવે તો 13 mm જેટલો વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા એવું જણાવ્યું છે કે આ તો હજુ શરૂઆત છે. માર્ચ મહિનામાં વારંવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે, જેની અસર વાતાવરણ ઉપર થવાની છે. પરંતુ વરુણ મંડળના નક્ષત્રમાં યોગ છે, એટલે આ યોગો લાંબા સમય સુધી રહેવાની શક્યતાઓ રહે. ઉત્તરના ભાગોમાં તેની અસર થતી હોવાથી બર્ફીલા ભાગો ઉપર વિશેષ અસર રહી શકે છે, જેને કારણે હમણાં તો અલગ અલગ ભાગોમાં ઠંડી આવવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હજુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 5 માર્ચના રોજ આવવાનું છે અને બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 8 તારીખે આવવાની સંભાવનાઓ છે. ત્રીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 11થી લઈને 12 માર્ચે આવશે. તેમજ 5 માર્ચના રોજ પવનની ગતિ વધુ રહેવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધુ રહી શકે છે અને તેમજ આંચકાના પવનો ફૂંકાઈ શકે છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 91 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ કચ્છના અંજારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સાથે ધાનેરામાં 1.25 ઇંચ, મહેમદાવાદમાં 1.25 ઇંચ, મોરવા હડફમાં 0.75 ઇંચ, ભાભરમાં 0.75 ઇંચ, વડાલીમાં 0.75 ઇંચ, માતરમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વધુમાં ડીસામાં 0.75 ઇંચ, વડગામમાં 0.75 ઇંચ, વિજયનગરમાં પણ 0.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. વધુમાં ખેડામાં 0.75 ઇંચ, દ્વારકામાં 16 મીમી અને વિજાપુરમાં 13 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે માણસામાં 13 મીમી, ઊંઝામાં 12 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. તો વધુમાં બેચરાજીમાં 12 મીમી, કપડવંજમાં 12 મીમી, તિલકવાડામાં પણ 11 મીમી જેટલો વરસાદ નોંધાયો છે. તો બાયડમાં 11 મીમી, ભચાઉમાં 10 મીમી અને કાંકરેજના વિસ્તારોમાં પણ 10 મીમી જેટલો વરસાદ નોંધાયો છે.